એકતાનગર ખાતે ખડકડા ચોકડી પાસે બનાવેલ જય રેસિડેન્સીમાં ચાલતા હોમસ્ટે કાયદેસર કે ગેરકાયદેસરની ચર્ચાએ જોર પકડ્યું છે.
નર્મદા જિલ્લાના ખરદગા ચોકડી પાસે ઘણા વર્ષ પહેલા જોઈ રેસિડેન્સી સોસાયટીનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જે મકાનો રહેણાંક હેતુથી બનાવવામાં આવ્યા છે, પરંતુ મહત્વની બાબતો એ છે કે હાલ નાતાલ પર્વની રજાઓમાં એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા દિવસે ને દિવસે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. જે પ્રવાસીઓ આ સોસાયટીના રહેણાંક મકાનોમાં રૂપિયા ખર્ચી રોકાઈ રહ્યા છે. સોસાયટીમાં જે મકાનો બનાવવામાં આવ્યા છે તે મકાનના માલિકોએ ઠેકારોને આ મકાનો હોમસ્ટે તરીકે ચલાવવા માટે આપ્યા છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ મકાનોમાં હોમસ્ટે ચલાવવા માટેની પરમિશન ગાંધીનગર ટુરિઝમ વિભાગમાંથી લીધેલ છે કે કેમ તે તપાસનો વિષય છે. GUJARAT સરકાર એકતાનગર વિસ્તારમાં હોમસ્ટેની યોજના આદિવાસી પરિવાર માટે અમલમાં આવી હતી, જેને લઈ સ્થાનિક આદિવાસીઓએ પોતાની રોજગારી મેળવી શકે, પરંતુ અહીં સોસાયટીના રહેણાંક મકાનોના મકાન માલિકો આ યોજનાનો દુરુપયોગ કરી સ્થાનિક આદિવાસી લોકોની રોજગારી પર લાત મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. રહેણાંક મકાનો જે હોમસ્ટેમાં રૂપાંતર કરી વપરાતા મકાન માલિકો સામે વહીવટીતંત્ર યોગ્ય કાર્યવાહી કરશે કે પછી સબ સલામત હૈની નીતિ અપનાવાશે તે જોવું રહ્યું. સોસાયટીમાં ચાલતા ગેરકાયદેસર હોમસ્ટેને લઈ સ્થાનિક પરિવારો પાણીની બાબત, મોટરની બાબત તેમજ ટ્રાફિકની બાબતને લઈ પરેશાન થઈ રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.